નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર તાલુકામાં ધમધમી રહ્યો છે દારૂનો વેપાર. વડનગર તાલુકાના વલાસણા હાઈવે પર આવેલ હોટલમાં ખુલ્લેઆમ ચાલતો દારૂનો વેપાર સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે વિડીયો વાયરલ. વલાસણા ગામમાં થોડાક જ સમય પહેલાં એસપી અચલ ત્યાગીનો લોકદરબાર યોજાયો હતો, ત્યારે જાહેરમાં ગ્રામજનોએ દારૂબંધીની રજૂઆત કરી હતી. તેમ છતાંય વલાસણા ગામમાં ખુલ્લેઆમ દારૂનો વેપાર થતો વિડીયો વાયરલ થયો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવો ખુલ્લેઆમ દારૂનો વેપાર થઈ રહ્યો છે, જેના પરથી લાગે છે કે એસપીના લોકદરબારનો ફિયાસ્કો થયો. વલાસણા ગામના લોકો આશા રાખીને બેઠા હતા કે ગામમાં દારૂ બંધ થાય, પણ એમની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું તેવું ગામ લોકોમાં ચર્ચા ચાલી રહી હતી. મળતી માહિતી મુજબ પોલીસ ડિસ્ટાફના માણસો અહીં આવીને હપ્તા લઈ જાય છે, પણ બુટલેગરો ઉપર કોઈ કાર્યવાહી કરતા નથી તેવું ગામના લોકોમાં ચર્ચાઈ રહ્યું હતું. ખેરાલુ, વડનગર અને આજુબાજુના ગામડાઓમાં પણ દેશી વિદેશી દારૂનો વેપાર ચાલી રહ્યો છે, જેનો અહેવાલ મારો અવાજ ન્યૂઝના માધ્યમથી પ્રસારિત કરવામાં આવશે.